જય ભીમ, જય સંવિધાન, નમો બધાય મિત્રો. હું છું Jignesh Rathod. તો મિત્રો, આજે આપણે ફોન આવ્યો છોટા ઉદયપુરથી. જો કે છોટા ઉદેપુરથી નાયકા નરેશભાઈ ગણપતભાઈ. હવે નરેશભાઈ ગણપતભાઈનું એવું કેવું છે નાયકાનું, જો કે નાયકા નરેશભાઈ ગણપતભાઈના જે શાળા છે તેમનું એકસીડન્ટ થઈ ગયું, રિક્ષા લઈને જતા હતા અને ઝાડ સાથે અથડાણા અને એમનું મૃત્યુ પામી ગયા. અને તેમના ઘરના લોકો દાણા જોવડાવવા ગયા તો ભુવાએ એમ કીધું કે સુડેલ નડે છે, બરોબર. એટલે અંધશ્રદ્ધા વિશે જે નાયિકા નરેશભાઈ ગણપતભાઈ આપણને ફોન કર્યો અને બધી વાતચીત કરે છે, તમે સાંભળો અને ફેમસ થવું છે, બરોબર. તો સાંભળો કોલ રેકોર્ડિંગ અને આ રેકોર્ડિંગ સાંભળી અને તમારું શું કહેવું કમેન્ટ બોક્સમાં જણાવજો અને વધુમાં વધુ શેર કરજો. તો છોટા ઉદયપુરથી ફોન આવ્યો છે નાયકા ગણપતભાઈ અને તેમના શાળા છે તેમનું એક્સિડન્ટ થયું અને જોવડાવવા ગયા એટલે ભોવાએ એમ કીધું કે સુડેલ નડે છે, બરોબર. તો અંધશ્રદ્ધા વિશે વાત કરી, તો સાંભળો કોલ રેકોર્ડિંગ અને વધુમાં વધુ શેર કરજો. હાલો,
હલો,
હા,
છોટાઉદેપુરથી બોલું છું.
છોટા ઉદયપુરથી કોણ બોલો છો?
હા, નાયકા નરેશભાઈ ગણપતભાઈ બોલું છું.
નાયકા
નરેશભાઈ ગણપતભાઈ.
નરેશભાઈ ગણપતભાઈ, બોલો ને.
હા, આપણે અંધશ્રદ્ધા બહુ ચાલે છે ભાઈ જિજ્ઞેશભાઈ.
છોટા ઉદયપુરમાં તો
ના, તલાળામાં.
તાલાળામાં?
હા,
હા,
તો એના માટે આપણે રીલ ચડાવીએ તો હું તમને કોન્ટેક્ટ કર્યો, મનસુખભાઈ રાઠોડને કર્યો પણ એમને લાગ્યો નથી.
એટલે શેની રીલ તમારે ચડાવવાની છે?
અંધશ્રદ્ધા માટે આ ભુવા ને ધાગા ને બધું કરે છે ને, દોરા ધાગા ને બધું.
હા, પણ તમારી પાસે કાંઈ પૈસા બૈસા લીધા? તમને કાંઈ દોરો બોરો બાંધ્યો? કાંઈ તમને કાંઈ લાલચ આપી? લોભ લાલચ કાંઈ?
હા હા,
હા, હું આપી? હું હતું?
જો એ મારો હાડુભાઈ જ છે.
કોણ ભૂવો રહ્યો ઈ?
હા,
અને તમે જોવડાવવા ગયા તા ત્યાં?
ના જોવાડવા નથી ગયા.
તો
એ ઓલા મારા હારો ઓફ થઈ ગયો ને.
તમારો શાળો ઓફ થઈ ગયો એમ?
હા, એના દાના જોતા જોતા મારા જોવા માંડ્યા.
હા, એટલે તમારા હાળાને શું નડતર હતું તેને દાણા જોવડાવ્યા હતા?
એ કઈ કે એક્સિડન્ટમાં.
મરી ગયા એમ?
હા
પછી એના દાણા જોયા, પછી શું નડતર આવ્યું?
હા, એ કે ઓલે આપણે તો એમાં કઈ વધારે જાણતા નથી, ભગવાન જાણે હું હોય હું ના.
હા હા
તે કે ચૂડેલ છે ને વેસે છે ને એવું એવું કરે છે. એક્સિડન્ટમાં ઓફરાયા હતા ઝાડમાં,
હા,
તે કે ચૂડેલ હતી ને એવું બધું કે આપણે તો એમાં ભગવાન.
એટલે એક્સિડન્ટ ક્યાં થયું હતું?
એ ઓલું શાસન ખરું ને.
સાસણગીર.
હા હા,
એટલે હું હામો હામો વાહન શું હતું?
રિસ્કા થતી બસ, કઈ ના બીજું.
રિક્ષા હતી અને સામે બીજું વાહન ભટકાણું,
હા, ના એ ઝાડમાં ભટકાનું.
ઝાડારે ભટકાણું એમ?
હા,
તો અહીં તમારા હાળાને પેટમાં વીવી ગયું છે એટલે શું કહેવાય ડાકણ ચુડેલ,
હા, એવું તો છે ને, આપડે તો એમાં માનતા નથી, હું તો માનતો નથી લો.
એની ભટકાય તો પછી બધાને ભટકાય ને, ચુડેલ તો બધાને પછી આગળ નીકળતા બધાને ન આવે.
હા, એ આવા જ જોઈએ ને.
તો એને એકને જ આવી તમારા હાળાને.
હા
પછી હું એ મરી ગયા?
હા, એ મરી ગયા.
હા, પછી?
પછી તે ઓલા દાણા જોવા માંડ્યા બધા, આવું છે ને તેવું છે ને એમ કરીને. મેં કીધું મરેલો કોઈ દિવસ ભગવાનને ઘેરથી પાછો આવતો હોય ને જિજ્ઞેશભાઈ, તો હું સ્ટમ્પ પર સહી કરી આપું એમ.
હા હા હા, બરોબર. પછી એને શું કીધું? તો એવું મરી ગયેલો જીવતો કરું એમ?
ના, એવું નથી કીધું.
તો
મેં કીધું ઓલા આ બધું તમે સાચું છે કે, હું એવી વાત કરી.
હા
એવડા કે આ તો અમારે કે માતાજી દેવી પૂજક પાછા,
હા,
દેવી પૂજક સમાજમાંથી.
ભૂવો હતો એમ?
હા, ભૂવો હતો.
એનું નામ શું છે?
એનું તે પરફુલ.
પરફુલ.
હા,
હા, પછી?
કે આવું છે ને તેવું છે ને એમ કરવા માંડ્યા.
હા
મેં કીધું એના દાનાને જોવે ને પોતે તારા દાણા જો કે હું ક્યાંથી આવ્યો છું ને કઈ જગ્યાએ જવાનો છું ને ક્યાંથી પેદા થયો છું ને એ બધું મૂકી દઉં એને.
હા,
કે ના બરોબર છે.
ભાઈ એમ નહીં, મારી વાત સાંભળો. તમારા હાળા એક્સિડન્ટ થયું, મરી ગયા, પછી તમે દાણા જોવડાવવા ગયા, પછી તમને કીધું ને કે સુડેલ છે ને આમ છે ને તેમ છે.
ના, એ તો હું પાણી ઢોરમાં ગયો હતો.
હા, પણ એ પાણી ઢોળમાં ગયા હતા બરોબર. તમે એને પૂછ્યું છે ને કે આમાં હું નડ્યું તું, હું હતું, એક્સિડન્ટ કેમ થયું?
ના, હું નથી પૂછ્યું.
તો કોને પૂછ્યું તું?
હા, મારા ઘરના છે ને એ પૂછ્યું તું.
ભુવાને પૂછ્યું છે એમ?
હા.
એટલે ભુવો એના પાણી ઢોળમાં આવ્યો હતો કે ભુવાન ઘરે ગયા હતા દાણા જોવડાવવા?
ના, તે આયા હતા.
હે,
હાડુભાઈ તો હાડુભાઈ છે તો ના આવે.
એટલે તમે દેવી પૂજક છો?
ના ના,
તો તમે કહો છો ને દાણા જોવા વાળો ભુવો દેવી પૂજક છે એમ.
દાના જો વાળો દેવી પૂજક હતો અને હું આદિવાસી છું.
હા, આદિવાસી. હા, કાલે જ આદિવાસી દિવસ ગયો.
હા, એ કાલે આદિવાસી ગયો ને.
અમે કાલે ઉજવણી કરી હતી આજે આદિવાસી દિવસની.
હા,
હા
એટલે મેં કીધું મનસુખભાઈ નો કોન્ટેક્ટ ના થયો, પછી તમને કોન્ટેક્ટ કર્યો.
હા, બરોબર.
એટલે મેં કીધું આવું કેમ ચાલે છે આપણા ગુજરાતની અંદર? એટલું જ ચાલે છે કે બીજી જગ્યાએ પણ ચાલે છે એમ?
આપણે છે ને તીરખમટા વાળા ફરવાળા ગોધરિયા કે બખદન બાખું પાટ દેવી, મારું નામ કે હમીરિયો કે.
હા હા હા, એ બરોબર છે.
હા, બખદન બાખું પાટ દે.
હા
હા, તારી રાત કાઢું કે.
હા, એમ તારી રાત ચાલે.
આદિવાસી નામ નહીં લેવાનું. કડિયા કોમે મજૂરી કરવા જઈએ, સાચી મહેનતના રોટલા ખાઈએ, કોઈની બાપની તાકાત નહીં, બખદન બખું પાડી દઈએ.
હા, બસ. હા, જાત મારી જિંદાબાદ.
હા, પછી શું થયું?
પછી કેમ કરતા કરતા વાતચીત કરી, બધા પીધેલા હતા, ભૂવો એ પીધેલો હતો લો.
હા હા,
ભૂવો એ પીધેલો હતો.
પછી શું થયું?
પછી કે મેં કીધું અલા ભાઈ આ પીન તમે દાના જોવો બરોબર,
પછી શું થયું? હમ.
પીધા વગર કેમ જોતા નથી?
એટલે કોણ દાના જોવડાવવા કોણ ગયું તું?
એ બધા મારી સાસુમાં ખરા ને.
તમારા સાસુમાં?
હા, એ બધા મારી બીજી હારીઓ ને બધા ખરા ને.
હા, એ બધા ગયા તા દાણા જોવડાવવા.
હા
ક્યાં કણે?
હા, ગુસ્યા ગુસ્યા ગુસ્યા
ક્યાં કણે? ઈ ક્યાં આવ્યું?
તલાળાની મેરે.
હા, પેલી વખત નામ આમેલું ગુસ્યા.
હા,
પછી શું થયું?
પછી મેં કીધું હું તો પછી લપ કરી ના.
હા
પછી કે મારી પર આવ્યું બધું કે હું મારા ગમો વહી ગયો ને એટલે કે આ કે દારૂ પાયો છે ને એમ છે ને તેમ છે.
હા.
હું દારૂ છે ને પાયો જ નથી હોમરો જિજ્ઞેશભાઈ.
કોણે દારૂ નથી પાયો?
એ મારો હારો ને બધા લેવા ગયા હતા ને ખોટું મારું નામ આવ્યું વચમાં.
હા, હું લેવા ગયા તા?
દારૂ
હા હા
નશો કરીને પછી દાના જોવું પડે ને.
હા હા, નશો કરીને પછી દાણા જોવાના એમ?
હા.
પછી?
પછી હું તો મને તો એમાં કઈ સમજણ પડે ના શું છે શું ના.
હા.
મેં કીધું તમે તમારે જોવો તમે.
હમ.
અને એમાં પાછા ભુવા બે, એક સંજય,
હા હા.
એના પપ્પાનું નામ તો જાણતો નથી, આપણે બીજી સમાજના એ છે ને હું એ બીજી સમાજનો છે.
હમ.
એટલે
બરાબર
મેં કીધું આ ખોટી ભવાઈ કેમ ચાલે છે આપણા ગુજરાતની અંદર એમ, અને બંધ કરાવો તો સારું.
બરાબર બરાબર. હવે આપડે ગયા હોય ત્યારે દાણા જોયા હોય ને બાપા, એ તો કઈ સામેથી જ ન આવ્યા હોય.
હા હા હા, એ તો બરોબર છે.
બરોબર, ભૂલ કોની?
હા,
આપડી કે એની?
આપડી કઈ.
બરોબર, આપડે એક્સિડન્ટ થયું ને મરી ગયા ને પછી આપડા દાણા જોવડાવવા ગયા ને પછી સુડેલ નડી.
પણ જિજ્ઞેશભાઈ આમાં છે ને હું તમને ચોખ્ખી વાત કરું, આપણે કોઈ લેવા દેવી ના એમાં.
હા. હમ. બરાબર.
અને આ લોકો બધા ભુવા ને ભુવા બધા પીધેલા હતા હોમરો.
હા, પછી પીધેલા હોય ને પીન પછી દાણા હારા જોવાય, સમજ્યા?
હા હા, એટલે હું એમને ધમકી આવેલી પછી.
હમ. તમે ભુવાને શું કીધું?
હા, ભુવાને મેં કીધું અત્યારે હું છે ને પોલીસ સ્ટેશને જાઉં છું તલાડા, જો સાચો ભુવો હોય અને દેવી પૂજકની હાથી માતાજી હોય તો અડધા કલાક એને સગડીની માથે ધકતી સગડી માથે છે ને ધૂનાવાનો અને બેહાડવાનો ઉપર.
હા. હમ. હા હા.
હા, એ હું ધમકી દીધી. એ ભૂવો સાચો.
બરાબર. હા.
પછી શું થયું?
મેં કીધું આપણે ઘરમાં માતાજી છે એને કોઈ દિવસ અગરબત્તી રાજી નથી કરવા, તો પછી ડુંગરાવાળીને નમસ્કાર કરવાની જરૂર હું?
હમ. ઉમરા વાળી રાજી હોય તો ડુંગરા વાળી રાજી હોય એમ.
હા હા, એ કહેવાનું છે મારું.
બરાબર.
એટલે એને હવે શું કરવું પડે? તીર મારવું પડે કે હું?
તીરખમટો જ મારવું પડે ને,
હા
આપણે તીરખમટા વાળા સીવી.
હા
આમ જો નિશાન પડી જાય, ખબર છે ને તમને?
હા હા
બખોદન બાખું પડી જાય.
હા.
હા, એટલે હું આપણે દાણા જોવડાવ્યા ને પછી હું કીધું સુડેલ નડે છે એમ.
એટલે હા,
પછી શું થયું?
પછી એને એમ કરતા કરતા 10 એક વાગે જેવા જોતા હતા રાતે.
હા, તમે હતા હોત ને?
હા, હું હતો. હા, હું તો મારા તો જોવાયડા ના, આ તો વાહેરીને પછી ને એવડા આવું છે ને તેવું છે ને એમ કર્યું.
હા હા, બરાબર
હું હાજરમાં હતો ને ત્યાં લગીને કઈ બોલ્યા ના,
બરાબર.
એવું છે.
હમ. પછી શું થયું?
બસ ત્યાંથી પછી પૂરું થઈ ગયું. એટલે મારે રીલ ચડાવે છે.
પછી પૈસા આપ્યા હતા
પૈસા નથી આપ્યા, ઘરના ને ઘરના છે બધા.
ઘરના ડાકલા ને ઘરના ભુવા?
હા
એમ નહીં, તમે એમ કહો છો કે દેવી પૂજક છે, તમે એમ કહો છો કે અમે આદિવાસી છે.
હા, હું છે ને દેવી પૂજકની છોકરી મારા ઘરમાં બેહાડી છે.
તમે?
હા,
હા,
સમજ જા આખી વાતમાં.
સમજાય ગયું. એટલે હગા થઈ ગયા એમ.
હા હા
પછી શું કીધું? સુડેલ નડી એમ કીધું.
હા.
પછી શું થયું?
પછી કે એવાનું કે કરાવવું પડે કે વિધિ કે ને એમ કરે આવી.
વિધિ કરવાનું કીધું.
હા, આવી એ હું વિધિ કરતા એ આપણો મને તો કઈ ખબર ના એમને કઈ
પછી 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 ખર્ચો કીધો હશે ને વિધિનો, આટલો થાય આટલો થાય.
ના, એવું કઈ દૂધ નથી.
હા, તો પછી હવે તમારે રીલ છે ને ચડાવી છે?
તમે કે વિધિ?
હા, તમારી પાસે કઈ વિડીયો છે? તમે કહો છો ને ચડાવી છે રીલ?
ના, તમારી જોડેથી ચડાવી છે, મારે રીલ મૂકવી છે એટલે તમને ફોન કર્યો એમ કઉ છું.
આ રેકોર્ડિંગ તમારે ચડાવવું છે એમ?
હા
હા, બરાબર. દાણા જોતા તો એનો વિડીયો કઈ નથી ને?
હા,
દાણા જોતા તેનો વિડીયો
ના એવું કઈ નતું, મારી જોડે ફોન નતો એ વખતે.
આજે તમારે રીલ ચડાવી દેવો. હાલો ને, તમારો શોખ છે ને
હા
તો ચડાવી દઈશું, બીજું હું બસ
હા હા હા,
કાંઈ વાંધો નહીં. હાલો, તો ફોટો મોકલી દીજો, તમને ફેમસ કરી દઈશું.
સારું. એ હા એ હા,
એ સારું, હાલો, વાંધો નહીં. બીજા કોઈ થવું છે?
એ તો ભાઈ ફોન કરશું ભાઈ, બીજાને થવું હોય તો.
હા, તો ફોન મને આમાં ફોટો મોકલી દીજો. હાલો તો.
હા.
એ હા.